સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેરમાં આવેલ છે સુપ્રસિદ્ધ અંબિકા માતાજીનું મંદિર. દર વર્ષે અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા હોળી મહોત્સવ ઉજવાય છે, ત્યારે ચાલુ વર્ષે મંદિર પરિસરમાં તારીખ 13/3/2025ના રોજ સાંજના 7:15થી 8:15 સુધી મંદિર પરિસરમાં પૂજારીઓ દ્વારા પૂજા વિધિ અને અર્ચના કરી હોળિકા પ્રગટાવવામાં આવશે. ચાલુ સાલે પૂનમ તારીખ 14/3/2025ના રોજ રહેશે, ત્યારે હોલિકા દહનના બીજા દિવસે સવારથી જ અંબિકા માતાજી મંદિરમાં વહેલી સવારથી ભક્તો દર્શન કરી શકશે. ખાસ બાબત એ છે કે અંબિકા માતાજી મંદિર દ્વારા હોળીના દર્શન કરવા અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ સહિત ગુજરાતભરના તમામ નાના મોટા શહેરોમાંથી દર વર્ષે ભક્તો આવતા હોય છે. ત્યારે અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા એક યાદીમાં જણાવાયું હતું કે ચાલુ સાલે તારીખ 13/3/2025 ફાગણ સુદ ચૌદસના રોજ હોલિકા મહોત્સવ ઉજવવામાં આવશે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.